રાજકોટના ગામોમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. અનેક ગામોમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. તુવેરનો ઊભો પાક વરસાદથી સંપૂર્ણ ધોવાયો છે. તુવેરનો પાક વરસાદથી ધોવાતા ખેડૂતોની હાલત કફોડી બની છે. હજારો રૂપિયાના ખર્ચ બાદ ખેડૂતોનો ખર્ચ પાણીમાં ગયો. Sandesh News પહોંચ્યું રાજકોટના ગામડાઓમાં ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવા. ગામમાં ખેડૂતોને મબલક નુકસાન થયું છે. ખાસ તો તુવેરનો ઊભો પાક હાલમાં સંપૂર્ણ ધોવાઈ ગયો.
Sandesh News અત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર રાજકોટના અલગ અલગ ગામડાઓમાં છે. રાજકોટના ગામડાઓમાં વરસાદે કાળો કહેર મચાવ્યો છે. જે દ્રશ્યમાં જોઈ શકાય છે, આ તુવેરના છોડ છે જે અત્યારે લીલાછમ હોવાના બદલે બળી ચૂક્યા છે, કારણ કે વરસાદ એ હદ સુધી પડ્યો હતો કે અહીંયા લીલો દુષ્કાળ પડ્યો છે. ખેડૂતોએ આજે તુવેરની રોપણી કરી છે તેના બીજના પૈસા પણ હવે આમાંથી નહીં મળે તેવી પરિસ્થિતિ થઈ છે. દ્રશ્યમાં દેખી શકાય છે કે તુવેર સંપૂર્ણપણે અત્યારે બળીને નાશ થઈ ચૂક્યા છે, એટલે કે લીલો દુકાળ છે તે રાજકોટ વાસીઓને, રાજકોટના ગામ લોકોને અત્યારે ભોગવવાનો વારો આવ્યો છે. આપણી સાથે કેટલાક ખેડૂતો છે, એમની સાથે પણ સીધી વાત કરીશું. કાકા, શું હાલત છે અત્યારે?
અરે, અત્યારે બહુ વરસાદની હિસાબે તુવેરનો પાક હાવ ફેલ માથે જ છે.
કેટલું કેટલા કેટલા હજારનું નુકસાન કહી શકાય તમારું?
આમાં તો એમ માનો ને નુકસાની તો જાજી આવશે. હવે આ પાક તો હાવ ફેલ જાય એટલે આમાં તો વળતર જમીનનું મળશે નહીં હાવ. હા, અને આ ભાઈ છે એ ઉધડમાં રાખીને આ દસ હજારનું વીઘે ઉધડ રાખી છે. આમાં તો બહુ નુકસાની આવશે.
આને આપણે લીલો દુકાળ કહી શકાય ને, કારણ કે જે રીતે અત્યારે એકદમ નુકસાન થયું છે. શું આશા સરકાર પાસે?
આશા રાખી ડબલ એન્જિનની સરકાર છે, પાદરથી પાર્લામેન્ટ સુધી આ ભાજપની સરકાર છે. હજી દુઃખની વાત તો સાહેબ એ છે કે જ્યારે મત લેવા ટાણે ગામડે ગામડે આ લોકો આવે છે, આ જીવ સુધીની અંદર એક પણ ખેડૂતનો આગેવાન કે આ સરકારનો ભાજપનો આગેવાન હજી સુધીની અંદર કોઈ ખેડૂતોને પૂછ્યું નથી. સરકાર કુદરતના મારેલા મારના પાઠા ઉપર સરકાર મલમ પૂહે એવી આશા રાખી છે, નહીં પૂહે એ તો મીઠું જ ભભરાવશે.
રાજકોટમાં એવા કેટલા ખેતરો હશે કે જેમાં આ પ્રકારે નુકસાન થયું હશે અને કયા કયા પાકમાં નુકસાન છે? આપણી સાથે એક પાક દેખાય છે, એના સિવાય કયા પાકમાં નુકસાન?
જો તુવેરના પાકમાં, શાકભાજી, કપાસ, સોયાબીન આવા પાકની અંદર પંચોતેરથી એંસી ટકા નુકસાન, માત્ર વીસ ટકા. આ આ ખેતરની અંદર તો ચાર ટકા જ પાક બચ્યો છે, ચાર ટકા જ માત્ર, બાકી તો એંસીથી પંચ્યાસી ટકા નુકસાન છે જ. તુવેર, કપાસ અને સોયાબીન આવા પાકોની અંદર જાજુ નુકસાન. મગફળીમાં છે નુકસાન.
ખૂબ જ ખૂબ જ નુકસાન જે છે તે ખેડૂતોને અત્યારે થયું છે, પારાવાર નુકસાન છે. તે કેમેરો જ્યાં પણ ફરી રહ્યો છે ત્યાં આગળ માત્ર ને માત્ર નુકસાન દેખાય છે. રાજકોટની અંદર કહી શકાય કે મેઘરાજા મહેરબાન બનીને વરસ્યા હતા, પરંતુ આ મેઘરાજાએ હવે આફત લાવી છે. વરસાદ તો અત્યારે છેલ્લા ત્રણ દિવસથી રાજકોટમાં નથી, પરંતુ પાકની જ્યારે અમે સર્વે કરવા નીકળ્યા છીએ, ગ્રાઉન્ડ ઝીરો પર નીકળ્યા છીએ, ત્યારે સ્પષ્ટપણે દેખી શકાય છે કે ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોતા કર્યા છે. ભગવાને કહી શકાય કે જ્યારે ભગવાન રૂઠે છે ત્યારે ખેડૂતની ખરાબ દશા આવતી હોય છે અને આ ખરાબ દશા અત્યારે ખેડૂતોની આવી છે. ખેડૂતો હવે માત્ર ને માત્ર સરકાર પાસે એક આશા રાખી રહ્યા છે કે કદાચ અમને આ પાકનું જે નુકસાન છે તેનો પૂરેપૂરો વળતર મળે. કેમેરામેન જયવીર સાથે જયંતિ ચૌધરી, Sandesh News.